હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ 2024માં જીસેટની આવનારી પરીક્ષાની તૈયારીઓ માટે. તો સૌથી પહેલાં શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં આપણે કટ ઓફ ઉપર ફોકસ કરવું પડશે. કોની ઉપર ફોકસ કરવું પડશે? કટ ઓફ ઉપર ફોકસ કરવું પડશે. તો ખાસ ધ્યાન રાખો કે કટ ઓફ શું છે. તો ગયા વર્ષનું આપણે કટ ઓફ જોઈએ તો અત્યારના તમારા સમક્ષ જે કટ ઓફ મૂક્યું છે એ 2023નું કટ ઓફ મૂકેલું છે, નવેમ્બર 2023નું. સબ્જેક્ટ વાઇઝ અહીંયા જોતા જતો તમારો સબ્જેક્ટ કયો આવે છે અને ખાસ વાત કરવાની છે જનરલ કેટેગરીની જ. આપણો જે ટાર્ગેટ છે એ જનરલ કેટેગરી અનુસાર 2% અપ ટાર્ગેટ રાખીને ચાલવાનું છે. જનરલ કેટેગરીના જેટલા પર્સન્ટેજ છે કટ ઓફમાં એના આપણે 2% ઉપર લઈને ચાલવાનું છે. અહીં તો બધા સબ્જેક્ટની જોવો સરેરાશ કાઢીએ તો 55% આજુબાજુ આવશે. અત્યારે મેં તમારા સમક્ષ 10 સબ્જેક્ટ પહેલી સ્લાઇડમાં મૂકેલા છે, તો અત્યારના તમારા સામે છે એ 10 સબ્જેક્ટ છે, તેની કે આપણે એવરેજ કાઢીએ તો 55% આજુબાજુ આવે છે. બીજો અલગ અલગ સબ્જેક્ટની પણ સાથે ચર્ચા કરી લઈએ. તો પોલિટિકલ સાયન્સની વાત કરીએ તો એમાં જો કટ ઓફ ઊંચું જાય છે, 61.33 જાય છે. સાથે સાથે વાત કરીએ અહીંયા પણ જુઓ કટ ઓફ ઊંચું જાય છે. પણ ખાસ વાત કરીએ 20મા નંબરનું જે અર્થ સાયન્સ છે એનું કટ ઓફ તો જુઓ ક્યાં પહોંચે છે, 74.67 percentage. તો હાઈ છે. કેટલું છે? ખૂબ હાઈ છે. કોનું? અર્થ સાયન્સનું. તો એ તમારે કટ ઓફ પહેલાં જોવાનું છે. હવે જનરલ સામાન્ય રીતે વાત કરતા હોય તો 60% આજુબાજુ કટ ઓફ રહેતું હોય, પણ અર્થ સાયન્સવાળાના વિદ્યાર્થી હોય એ ધ્યાન રાખવાનું છે કે આપણું 60% છે નહીં, તો એને તૈયારી કઈ રીતના કરવી એ આપણે જોઈએ. એની પછી બીજા સબ્જેક્ટના પણ કટ ઓફ જોઈ લો. હવે આમાં એસઈબીસી અને જનરલનો પણ ગેપ જોઈ લઈએ. માનો કે આપણે વાત કરીએ 68% છે ફિલોસોફીમાં અને એસઈબીસીનું સીધું 56% આવ્યું જાય, ગેપ વધી જાય છે. પછી બીજી વાત કરીએ અહીંયા 60% જીઓગ્રાફીમાં, એસઈબીસીમાં 47%. સૌથી મોટો અહીંયા જો હિન્દુ સ્ટડી 28 નંબરનો છે ને જે, તેમાં કેટલો છે? 68.67% જનરલ માટે, પણ 36 સીધું વયું જાય છે. શેના માટે? એસઈબીસી માટે. હવે અહીંયા જોજો 36 છે. હવે આપણને શું કીધેલું છે? મિનિમમ 40%. ક્રાઇટેરિયા કેટલો આપેલો છે? 40%નો આપેલો છે. અહીંયા તો કેટલું વી ગયું કટ ઓફ? 36%. તો એવું આ જરૂર નથી, પણ એક ક્રાઇટેરિયા આપ્યો કે આટલા તો હોવા જોઈએ મિનિમમ ક્રાઇટેરિયા, પણ એના કરતાં પણ ઓછા હોય તો એને પણ સમાવેશ કંઈ કરવામાં આવે છે, એ પણ તમે ધ્યાન રાખજો. તો આ બધું એક્સેપ્શન છે, તો એને પણ આપણે ધ્યાને લેવાનું છે, પણ આપણે તો એમાં જવાનું જ નથી કે ઓછા ટકા આવે એવું આપણે વિચારવાનું જ નથી. તો અહીંયા હાઈ બધા રેન્ક છે. સૌથી હાઈ જોવો અહીંયા 79 એટલે 80% જ માની લો અહીંયા, અને એનું પાછું એસઈબીસી સાથેનું કટ ઓફ જોવો તો 44. ઓહો, જોઈ લો અહીંયા કેટલો ગેપ છે 32માં પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં, તમે આટલો બધો ગેપ જોઈ શકો છો. તો એ તો આપણે ઠીક છે, પણ આપણે કોને ફોકસ કરવાનું છે? જનરલ કેટેગરીના પર્સન્ટેજને ફોકસ કરીને તૈયારી સ્ટાર્ટ કરવાની છે.
તેના માટે આપણે શું કરવું? તે એના માટે ખાસ ધ્યાન રાખવું કે આપણી પાસે બે પેપર છે. પેપર એક કે જે કેવું છે? જનરલ પેપર છે, બધા માટે કેવું છે? જનરલ પેપર છે. અને પેપર બે એ બધા માટે અલગ અલગ હશે, એટલે કે તમારે જે સબ્જેક્ટ હશે એના મુજબનું હશે પેપર. ચાલો, હવે આ જે ગેપ પડવાનો છે એ કોને લીધે પડવાનો છે? અલગ અલગ સબ્જેક્ટમાં જે ટકાવારીનો ગેપ પડે છે એ આને લીધે પડવાનો છે. અહીંયા ક્વેશ્ચનની સંખ્યા જોઈએ બંનેમાં તો 50 ક્વેશ્ચન પેપર એકમાં આવે છે અને 100 ક્વેશ્ચન શેમાં આવે છે? પેપર બેમાં, એટલે 150 ક્વેશ્ચન પૂછાવાના છે. અને માર્ક્સ આપણને દરેકને ખબર છે કે એક ક્વેશ્ચન એના 2 માર્ક, એટલે કે અહીંયા 100 માર્ક થશે અને અહીંયા 200 માર્ક થશે, એવી રીતના 300 માર્ક થશે. આપણે જનરલી જે હાઈ પર્સન્ટેજ નથી જતા એની વાત કરીએ તો 60% લઈ લઈએ. ઓછામાં ઓછા તમારે કેટલા લાવવાના છે? 60%. અને અમુક એવા સબ્જેક્ટ છે એને 75%નો ટાર્ગેટ રાખીને ચાલવું પડશે અને અમુક સબ્જેક્ટમાં 80% ઓછામાં ઓછો ટાર્ગેટ રાખીને ચાલવું પડશે. એ તમે હમણાં જોઈ લીધું. પણ તમારે પહેલું વહેલું એ જ કરવાનું કે તમારા સબ્જેક્ટનું કટ ઓફ કેટલું છે એ તમારે જોવાનું છે, જોવાનું છે અને જોવાનું છે. હવે વાત કરીએ આપણે આમાંની, તો અહીંયા 60% એટલે કેટલા અહીંથી લાવવાના છે? ઓછામાં ઓછા તમારે 60 માર્ક લાવવાના છે અને અહીંયા ઓછામાં ઓછા તમારે 120 માર્ક લાવવાના છે. માનો કે આપણી બોર્ડર છે 40 માર્કની, 40 માર્ક કરતાં ઓછા હશે તો ડિસ્કોલિફાય થશો. 40 માર્ક કરતાં માનો કે પેપર એકમાં તમારે આવ્યા છે 38, પેપર એકમાં કેટલા આવ્યા છે? 38, અને તમારે પેપર બેમાં આવેલા છે 122, તો તમે ડિસ્કોલિફાય થશો, કારણ કે પેપર એક તમારું ક્લિયર થયું નથી. પણ ભલે ને તમે 60% લઈ આવ્યા, આ સારા એવા માર્ક તમે ખેંચી આવ્યા, પણ અહીંયા તમે ડિસ્કોલિફાય થશો. તો અહીંયા ઓછામાં ઓછા તમારે 40% લાવવાના છે. સોરી, અહીંયા આપણે મેં માર્ક લખેલા છે, અહીંયા શું લખેલું છે? માર્ક લખેલા છે, તો પણ એ જ થશે ને, કારણ કે આટલા તો તમારે લાવવા જ પડશે. 40 માર્ક લખેલા હોય તો બરોબર જ છે, અહીંયા ભૂલ નથી મારી. ઓકે, તો તમારે શું કરવું પડશે? અહીંયા ઓછામાં ઓછા 60 માર્ક અહીંયા ખેંચી જવાના છે. ઇન શોર્ટ તમારે 30 ક્વેશ્ચનના સાચા જવાબ લાવવાના છે, 30 ક્વેશ્ચનના સાચા જવાબ લાવવાના છે અને તમારે અહીંયા 60 ક્વેશ્ચનના સાચા જવાબ લાવવાના છે. તો ખોટા કેટલા પડશે? તો પહેલા પેપરમાં 20 અને બીજા પેપરમાં તમારા ખોટા પડી શકે છે. અહીંયા જુઓ કેટલા છે? 120, એટલે 40 ખોટા પડી શકે. ઇન શોર્ટ તમારા 80 ખોટા પડશે. કેટલામાંથી? 150માંથી. તો પણ તમે 60% લઈ આવો છો, તો એ તમારા માટે ઇઝી રહેશે. હજી કહું છું ઇઝી રહેશે, કારણ કે તમારે ફોકસ કરવાનું છે પહેલા પેપર ઉપર. આ જે એક્ઝામ આપતા ને જીસેટની જે એક્ઝામ આપવા પ્રેરાતા હોય અથવા ફોર્મ ભરતા હોય તો આટલું તો ક્લિયર હોય કે તમારો સબ્જેક્ટ ક્લિયર છે તો જ તમે તૈયારી કરતા હોય. અને 10થી 15% જ લોકો એવા હોય છે કે જેને પોતા પર કોન્ફિડન્સ નથી હોતો, પણ ફ્રેન્ડ ભરે છે, ત્યાંના ટ્રેન્ડ ચાલ્યું આવે છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીનો આવું બધું, એમાં પગાર ઊંચો હોય છે એવું વિચારીને ફોર્મ ભરતા હોય છે અને તુક્કો મારતા હોય છે. એવા તો અહીં ચાલવાના છે જ નહીં, એ તો તમે સ્વીકારી જ લો. એટલે એ 15-1% તો હરીફાઈની બહાર જ છે, પણ જેનો સબ્જેક્ટ ક્લિયર છે એના માટે ખૂબ સારો એવો ચાન્સ છે અને હરીફાઈ પણ સારી એવી રહેવાની છે. હવે વાત કરીએ લેવલની, પેપરનું આ વખતે લેવલ કેવું રહેશે. હવે હું જે વાત કરવાનું છું 2023ને સાપેક્ષે વાત કરવાનું છું અને ખાસ વાત કરીશ પેપર 1ને રિલેટેડ. તો હવે ગયા વખતે તમે જુઓ તો સિનારીઓ થોડો ચેન્જ થયો છે. યુજીસી નેટને આધારે પેપર થોડું કાઢવામાં આવેલું હોય એવું લાગી રહ્યું હતું. 2022 સુધીના પેપર તમે જુઓ, પહેલેથી લઈને 2022 સુધીના, તો એમાં કંઈક અલગ ક્વેશ્ચનની પેટર્ન હતી. પણ હવે 2023માં જે આવ્યું છે તો એક એક્ઝામ્પલ લઈને જ કહું, માનો કે કોમ્યુનિકેશનની વાત કરીએ તો કોમ્યુનિકેશનનું જે ચેપ્ટર હતું એમાં કંઈક અલગ પૂછવાનો પ્રયત્ન કરેલો છે. જે સિમ્પલી રીતે પૂછતા હતા દર વખતે, એમાં આખો જે પાંચે પાંચ ક્વેશ્ચન પૂછેલા છે એ કંઈક અલગ રીતે પૂછેલા છે, એ તમે ચેક કરી લ્યો છો બીજા બધાની કમ્પેરમાં. તો હું શું કહેવા માગું છું, થોડુંક લેવલ છે પેપર 1નું એ ઊંચું લઈ જશે આ વખતે પણ, અને યુજીસી નેટમાં જે રીતના ક્વેશ્ચન પૂછાય છે એ રીતના ક્વેશ્ચન પૂછી શકે છે. પણ ખાસ કરીને આમ તો જોતા હોઈએ કે યુજીસી નેટનું પેપર જોવો અને જીસેટનું પેપર જોવો તો જીસેટનું લેવલ ડાઉન જ રહેવાનું છે, પણ હવે એની ગતિ એ બાજુ જઈ રહી છે. તો આપણે ખાસ હું શું ધ્યાન રાખશું, પહેલું વહેલું કટ ઓફ, આપણું કટ ઓફ કેટલું બને છે, જે કટ ઓફ બને છે એમાં 5% જો વધારે ઉમેરીને ચાલો તો વધારે સારું, પણ આપણે ઓછામાં ઓછા 2% તો અપ કરીને જ તૈયારી કરવાની છે. બીજું કે આપણું પેપર 1 એ પાવરફુલ છે કે પેપર 2 પાવરફુલ છે એ પહેલાં જોવાનું છે. જો પેપર 2 પાવરફુલ ન હોય તો પેપર 1 ઉપર અત્યારથી ફોકસ કરવાનું છે, અને પેપર બીજું પાવરફુલ હોય અને તમારે શ્યોર થવું છે તો પણ પેપર 1 ઉપર તમારે ફોકસ કરવાનું રહેશે. પેપર 1 છે નિર્ણાયક પેપર છે, પેપર 2 છે એ બધા માટે કોમન રહેવાનું છે, કારણ કે સબ્જેક્ટિવ પેપર છે એટલે બધાને નોલેજ એમાં હોવાનું છે. પણ અપડાઉન જે થવાનું છે એ શેમાં થવાનું છે, પેપર 1માં થવાનું છે. એક રીઝન આપું કે કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામ હોય એમાં શું હોય છે, માનો કે જિયોગ્રાફી હોય, હિસ્ટ્રી હોય, ફલાણ ઢીમકાનું બધું હોય અને તમારા સબ્જેક્ટનું પેપર હોય, 150 માર્કનું એક એક્ઝામ્પલ તરીકે ફરીવાર મૂકું છું કે 150 માર્ક છે, એમાં 90 માર્ક તમારા સબ્જેક્ટના હોય છે અને 60 માર્ક સબ્જેક્ટ બહારના, એટલે કે બીજું બધું છે જનરલ નોલેજ, જનરલ અવેરનેસ એનું બધું હોય છે. તો 90માંથી બધા 80 તો લઈ આવતા હોય છે, સબ્જેક્ટનું હોય છે એટલે, પણ જે 60 માર્ક હોય ને એમાં જ અપડાઉન થાય, એટલે કટ ઓફ એમાંથી જ બનતું હોય છે. એવી જ રીતના અહીં પહેલું પેપર છે એમાં તમારે વધારે ભાર દેવાનો રહેશે. Okay friends, thank you.